સાપુતારા નજીક મહારાષ્ટ્ર બોર્ડર પાસે ટોલનાકા નજીક એક ખાનગી બસમાં એન્જિનના ભાગે શોર્ટ સર્કિટ થતા આગ લાગવાની ઘટના બનતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બસમાં ત્રીસ જેટલા મુસાફરો હતા, જેઓ તમામ સુરક્ષિત છે. સાપુતારા નજીક ખાનગી બસમાં આગ, ત્રીસ મુસાફરો સુરક્ષિત બચ્યા હતા. સાપુતારા નજીક મહારાષ્ટ્ર બોર્ડર પાસે ટોલ નાકા નજીક એક ખાનગી બસમાં એન્જિનના ભાગે શોર્ટ સર્કિટ થતાં જ આગ લાગવાની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બસમાં ત્રીસ જેટલા મુસાફરો સવાર હતા, તેઓ તમામ સુરક્ષિત છે. ડાંગ જિલ્લાના સાપુતારા નજીક મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલા ટોલનાકા પાસે એક ખાનગી બસમાં શોર્ટ સર્કિટના પગલે આગ લાગવાની ઘટના બની હતી. રાજકોટથી શિરડી જઈ રહી હતી ત્યારે એન્જિનના ભાગેથી અચાનક ધુમાડો નીકળતા બસમાં અફરાતફરી મચી હતી. બસ ડ્રાઈવર યુનિસભાઈની સતર્કતા અને તાત્કાલિક પગલાંના કારણે તમામ ત્રીસ મુસાફરોને સલામત રીતે બસમાંથી ઉતારવામાં આવ્યા હતા. સાપુતારા ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. સુખદ સમાચાર તો એ છે કે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
નીતાનો ડ્રાઈવર. આપણે સાપુતારા પાસે આગ લાગી ગઈ હતી વાયરિંગના હળગવાના કારણે. એના હિસાબે ફાયર ટીમને ટીમને બોલાવી લીધા. સાપુતારાથી કાયમ આવી ગઈ ફાયર ટીમની ટીમ, આગને કાબૂમાં પાડી લીધો.
કેટલા લોકો હતા બસની અંદર સવાર?
ત્રીસ બસની અંદર ત્રીસ જણા, ત્રીસથી બત્રીસ જણા જેવું.
બત્રીસ જણા જેવા હતા.
હા, ના, કોઈને કાંઈ થયું નથી.
કોઈને કંઈ થયું સાહેબ? અચ્છા, તો હવે સહી સલામત છે તમારી બસ?
હા, સહી સલામત.
ફાયર ટીમ આવ્યા પછી કોઈ પ્રોબ્લેમ?
ના, કોઈ પ્રોબ્લેમ નહીં કાંઈ.